વગર તપાસ છેડતી કેવી રીતે દાખલ થઈ હોય તમે છેડતી જોઈ ત્યાં છેડતી કરવા ગયા તા લોકો બનાવ બની હું શું કહવા છેડતી કરવા ગયા ત્યાં એ છેડતી કેન્દ્ર છે એ કોલેજ છે તો ત્યાં છેડતી કરવા ગયા કોલેજ છે તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે એના માટે ત્રણ વખત રજૂઆત કરી આરએસસી કલેક્ટર ને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી ચોવીસ તારીખે સીયુઓ રજૂઆત કરી ચોવીસે તમને એફઆઈઆર આપી હજુ તમે એમ કે રજૂઆત કરો ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા ભગવાન થી ડરો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો તમે અમને કોઈ ખોટા વાત બેન તમે છેડતી આરોપ કેવી રીતે લગાવ્યો

Good yeah. yeah.